આગળ સમાચારો તરફ નજર કરીએ તો પ્લેટાના ભાયાવદરમાં સાયકલ યાત્રા યોજાઈ પીએમ નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા આયોજન કરવામાં આવ્યું હતું ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલનું આયોજન કરવામાં આવ્યું સાયકલ યાત્રામાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવ્યા જોડાયા હતા યાત્રામાં કેન્દ્રીય મંત્રી દ્વારા ફિટ ઇન્ડિયાનો સંદેશ અપાયો છે સાયકલ યાત્રામાં ધારાસભ્ય જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકરોને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આજરોજ કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ ભાઈદળ મુકામે ફિટ ઇન્ડ ઇન્ડિયા અંતર્ગત એક સાયકલ ખૂબ સરસ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું એમાં સર્વે નાગરિકો વિદ્યાર્થી મિત્રો હોદ્દેદારો સામાજિક માણસો જો જોડાયેલા હતા ફિટ રહેવા માટે અત્યારે સાયકલ જરૂરી છે તેવો સંદેશ આપવા માટે ખૂબ સરસ રીતે ભાઈદળ મુકામે આજરોજ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું એ જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માન્યા છીએ આજે આપણા ભારતના કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ સન્ડે ઓન સાયકલની અને ફિટ ઇન્ડિયા મુમેન્ટની શરૂઆત ભાયાવદર મુકામેથી કરી હતી અને આ મુમેન્ટમાં અંદાજીત અઢીસો જેટલા યુવાનો જોડાયા હતા અને ફિટ ઇન્ડિયા મૂવમેન્ટનો સંદેશ આપ્યો હતો અને આ ફિટ ઇન્ડિયા મૂમેન્ટથી આપણે એ જાણવા મળે છે કે નિરોગી રહેવા માટે આપણે હંમેશા માટે કસરત કરતું રહેવું જોઈએ અને આપણે સાયકલિંગ કરતું રહેવું જોઈએ એટલે આ બાબતે આપણે ગંભીરતાથી નોંધ લઈ અને કસરત ચાલુ કરવી જોઈએ હસ્તુ